રાધે કૃષ્ણ મિત્રો, આપણી ચેનલ વ્રત સાધનામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. પ્રિય ભક્તો, આજે અમે તમને એક કથા સંભળાવવા જઈ રહ્યા છીએ, જે કથા છે એક સાસુ અને વહુની. જે સાસુ વહુને હેરાન કરે છે એ સાસુને કેવી સજા મળે છે એમના વિશે આ કથા છે, જે સાંભળીને જ તમારા જીવનમાં સુખ શાંતિ આવી જશે. તો ચાલો કથા શરૂ કરીએ. આ કથા સાંભળી રહ્યા છો તો પૂરેપૂરી સાંભળો. કથાને અડધી અધૂરી છોડવાની ભૂલ ના કરો, કારણ કે આ પવિત્ર કથાને સંપૂર્ણ રીતે સાંભળવાથી તમને મનગમતું ફળ મળશે. તો આ કથાને પૂરી રીતે સાંભળો. તમે શિવભક્ત છો તો ભોલેનાથનો અનાદર ન કરો. મિત્રો, વિડીયોને લાઈક કરી, શેર કરી, કમેન્ટમાં હર હર મહાદેવ અવશ્ય લખજો અને અમારી ચેનલ વ્રત સાધનાને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને આવનાર અવનવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. વહુને હેરાન કરવાવાળી સાસુને કેવી સજા મળે છે? મિત્રો, આજની કહાની દરેક ઘરની કહાની છે. ભાગ્યે જ કોઈ એવા ઘર જોવા મળશે જે વહુને એક દીકરીની જેમ રાખવામાં આવતી હોય. વર્તમાન સમયમાં દરેક ઘરમાં તમને સાસુ અને વહુના ઝઘડા જરૂર જોવા મળે છે. બિચારો પતિ પણ તેમાં કશું કરી શકતો નથી, કેમ કે તે જો પોતાની માતાનો પક્ષ રાખે તો તેની પત્ની નારાજ થઈ જાય છે અને જો પોતાની પત્નીનો પક્ષ રાખે તો તેની માતા નારાજ થઈ જાય છે. આમ જે ઘરમાં કલેશ હોય ત્યાં કોઈ પણ પ્રકારની સુખ સમૃદ્ધિ જોવા મળતી નથી. આવા ઘરોની ક્યારેય પણ પ્રગતિ થતી નથી અને ઘરના બધા જ સભ્યો ટેન્શનમાં અને દુઃખમાં જીવન વિતાવે છે. તો મિત્રો, આજની કહાનીમાં આપણે જાણીશું કે આવી પરિસ્થિતિમાં કેવી રીતે સુખમય જીવન વિતાવી શકાય છે અને જે સાસુ પોતાની પુત્રવધૂને ખૂબ જ ત્રાસ આપે છે, તેને હેરાન કરે છે, તેને કેવી સજા મળે છે. એકવાર માતા ગૌરી ભગવાન ભોલેનાથને કહે છે કે હે પ્રભુ, મારા મનમાં બે પ્રશ્ન છે કે વહુને હેરાન કરવાવાળી સાસુને કેવી સજા મળે છે અને કેવી સ્ત્રી સાસરિયામાં પગ મૂકતા જ ઘરમાં ગરીબી લાવે છે. ત્યારે ભગવાન ભોલેનાથજી કહે છે કે હે દેવી, તમારા પ્રશ્નો ખૂબ જ મહત્વપૂર્ણ છે અને આ પ્રશ્નોના જવાબ આપવા માટે હું તમને એક કથા સંભળાવું છું, તે તમે ધ્યાનથી સાંભળજો. ત્યારબાદ ભોલેનાથ કહે છે કે એક ગામ હતું.
એ ગામમાં એક વૃદ્ધ મહિલા રહેતી હતી. તે મહિલા ખૂબ જ દુષ્ટ હતી. તેને એક દીકરો અને તેની વહુ હતા. વહુ બિચારી ખૂબ જ સીધી સાદી સ્ત્રી હતી અને દીકરો પણ માની દરેક વાત માનતો હતો. પરંતુ આ વૃદ્ધ મહિલાના પુત્રને તેના ગામમાં કોઈ કામ મળતું ન હતું અને તેની પાસે જમીન પણ એટલી બધી હતી નહીં જેનાથી તેનો પુત્ર તે જમીનમાં કામ કરીને પોતાના ઘરનું ગુજરાન ચલાવી શકે. એટલે કામની તલાશમાં તે બીજા ગામમાં ગયો હતો. ત્યાં તેને એક સારું કામ મળી ગયું હતું, પરંતુ ત્યાંથી તેને રોજ ઘરે આવવા માટે સમય મળતો નહોતો. ત્યાં તેને વર્ષમાં એકવાર રજા મળતી હતી, એટલે તે બીજા નગરમાં જઈને કામ કરતો હતો. પરંતુ તેને ત્યાં તેની પત્નીની ચિંતા થયા રાખતી હતી. એટલા માટે જ્યારે આ વૃદ્ધાનો પુત્ર બીજા ગામમાં કામ માટે જતો હતો ત્યારે તે હંમેશા તેની માને કહેતો હતો કે માં, મારી પત્નીનું સારી રીતે ધ્યાન રાખજે, કેમ કે હું રોજ અહીં નહીં આવી શકું. પુત્રની વાત સાંભળીને આ વૃદ્ધ માં કહેતી હતી કે હા પુત્ર, તું બિલકુલ ચિંતા ના કરતો, હું તારી પત્નીનું સારી રીતે ધ્યાન રાખીશ, તેને કોઈ પણ વાતનું કષ્ટ નહીં થવા દઉં. તું કોઈ પણ વાતની ચિંતા કર્યા વગર ત્યાં શાંતિથી કામ કરજે. તું તારી પત્નીની બિલકુલ ચિંતા ન કરતો. આજથી તેની બધી જ જવાબદારી મારી છે. ભગવાન ભોલેનાથ કહે છે કે હે ગૌરી પાર્વતી, આ રીતે વૃદ્ધ મહિલાએ તેના પુત્રને ખોટું વચન આપીને કામ કરવા માટે બીજા નગરમાં મોકલી દીધો. જ્યારે તેનો પુત્ર બીજા નગરમાં જતો હતો ત્યારબાદ આ વૃદ્ધ મહિલા તેની પુત્રવધૂને ખૂબ જ હેરાન કરવા લાગી. આવી રીતે ધીરે ધીરે સમય પસાર થવા લાગ્યો. હવે આ પુત્રવધુ તેની સાસુના કટુ વચનને સાંભળીને પણ હંમેશા ચૂપ રહેતી હતી. હવે આ સાસુ તેની વહુને ખૂબ જ હેરાન કરવા લાગી, અસહ્ય દુઃખ આપવા લાગી. પરંતુ વહુ ક્યારેય પણ તેની સાસુ સામે બોલતી નહીં અને ચૂપચાપ સહન કરતી રહી. કેમ કે આ પુત્રવધુ ખૂબ જ સંસ્કારી પરિવારમાંથી આવી હતી. તે પોતાની સાસુને તેમની માં સમજીને રહેતી હતી. આવી રીતે ધીરે ધીરે સમય વીતતો ગયો અને એક દિવસ આ વૃદ્ધાનો દીકરો રજા લઈને ઘરે આવ્યો. તે બે દિવસ સુધી ઘરે રહ્યો, પરંતુ તેની પત્નીએ તેની સાસુની કોઈ પણ પ્રકારની ફરિયાદ ના કરી. આવી રીતે પુત્રની રજા પૂર્ણ થયા બાદ જ્યારે આ દીકરો બીજી વાર કામ માટે ઘરેથી નીકળ્યો ત્યારે જતા પહેલા તેની માને કહેવા લાગ્યો કે હે માતા, મારી પત્નીનું ધ્યાન રાખજે, આ ખૂબ જ સારી છે, તમને ખૂબ જ પ્રેમ કરે છે, કેમ કે હું રોજ અહીંયા નહીં આવી શકું. ત્યારે આ વૃદ્ધા કહેવા લાગી, દીકરા, તું ચિંતા ના કરતો, હું તારી પત્નીનું ખૂબ સારી રીતે ધ્યાન રાખીશ, કેમ કે આ તારી પત્ની નહીં પરંતુ મારી દીકરી જેવી છે. આવી રીતે દીકરો ઘરેથી નીકળી ગયો. ત્યારબાદ ઘરમાં આ વૃદ્ધાનું જ રાજ ચાલતું હતું, એટલે દીકરાના ગયા બાદ આ વૃદ્ધા તેની પુત્રવધૂને ખૂબ જ હેરાન કરવા લાગી. પોતે આખો દિવસ શાંતિથી બેસી રહેતી અને પુત્રવધુ પાસે કામ કરાવ્યા રાખતી. તેને રોજ સવારે વહેલી ઉઠાડીને ભોજન બનાવવાનું, વાસણ ધોવા, કપડાં ધોવા વગેરે તમામ કામ તેની પાસે કરાવતી, તેમજ જંગલમાં લાકડા કાપવા માટે પણ મોકલતી હતી. આખો દિવસ વહુ પાસે પરિશ્રમ કરાવતી હતી અને થોડો સમય પણ આરામ કરવા દેતી નહોતી. અને આખો દિવસ કામ કરાવ્યા બાદ પણ તેને સારી રીતે ભોજન પણ આપતી નહોતી. ત્યારબાદ ભગવાન ભોલેનાથ કહે છે કે હે દેવી, આ બિચારી વહુ આ બધા કષ્ટ સહન કરતી રહી, પરંતુ તેની સાસુ સામે ક્યારેય બોલી નહીં અને સાસુએ જે કામ સોંપ્યું હોય તે કામ કરવાની ક્યારેય ના પાડતી નથી. તો પણ આ વૃદ્ધાને તેની વહુ પર ક્યારેય દયા ન આવી. તેને દિવસ રાત ત્રાસ આપતી રહી, તો પણ તેની વહુએ તેના પતિને ક્યારેય પણ આ વાતની ફરિયાદ ન કરી કે મારી સાસુ મને આટલી બધી હેરાન કરે છે, કેમ કે એ એવું નહોતી ઈચ્છતી કે મારા લીધે ઘરમાં કોઈ કલેશ થાય અને તેનો પતિ જે બીજા નગરમાં કામ કરવા માટે ગયો છે તેને પણ ચિંતા થાય. આવી રીતે થોડા સમય બાદ સાસુને ખબર પડી કે મારી વહુ ગર્ભવતી છે, એટલે તે એકદમથી ચોંકી ગઈ અને વિચારવા લાગી કે કમાવા વાળો મારો દીકરો એકલો છે અને કદાચ ઘરમાં એક બાળક આવે તો ખાવાવાળું એક સભ્ય વધી જશે અને બાળકના જન્મ બાદ બાળકનું ધ્યાન રાખવું પડશે, એટલે વહુ ઘરનું કામ નહીં કરે. આમ તો સંસારની દરેક સાસુ એવું ઈચ્છતી હોય છે કે તેના ઘરમાં નાનું બાળક આવે, પરંતુ આ સાસુ એવી હતી અને એ એવું નહોતી ઈચ્છતી કે મારી વહુ કોઈ સંતાનને જન્મ આપે, કેમ કે એ એવું માનતી હતી કે કદાચ નાનું બાળક ઘરમાં આવશે તો વહુ બાળકનું ધ્યાન રાખવામાં લાગી જશે, ત્યારબાદ ઘરનું કામકાજ તે નહીં કરે, એના લીધે ઘરનું બધું જ કામ મારે કરવું પડશે. એટલે હવે આ વૃદ્ધા તો તેની વહુને પહેલા કરતા પણ વધારે હેરાન કરવા લાગી. પરંતુ આ વહુ એટલી સંસ્કારી હતી કે તેની સાસુ જે કામ સોંપતી હતી તે ખૂબ જ પ્રેમથી કરતી હતી. આવી રીતે નવ મહિના બાદ વહુને પ્રસૂતિનો સમય નજીક આવ્યો. તેના પેટમાં દર્દ થવા લાગ્યું. વહુ પ્રસવ વેદનાથી વ્યાકુળ થઈને તેની સાસુને કહેવા લાગી કે માં, મને એવું લાગી રહ્યું છે કે મારી પ્રસૂતિનો સમય આવી ગયો છે, એટલે તમે જલ્દીથી કોઈ વૈદ્યને બોલાવો.
ત્યારે તેની સાસુ તેને કહેવા લાગી કે વેદની શું જરૂરિયાત છે, હું તને જેમ કહું તેમ કર. ત્યારબાદ સાસુએ એક લીંબુ આપ્યું અને કહ્યું કે આ લીંબુ લઈને તું દૂર જંગલમાં જઈને ખાઈ લેજે, એટલે તરત જ તારી પ્રસૂતિ થઈ જશે. પરંતુ મારી એક વાત ધ્યાનથી સાંભળી લેજે, કદાચ તારી કુખે પુત્ર જન્મે તો જ એને ઘરે લઈને આવજે અને કદાચ તારી કુખેથી પુત્રીનો જન્મ થાય તો એને ઘરે લઈને આવતી નહીં. ત્યારે વહુ બિચારી વેદનાથી તડપતી હતી તો પણ તેની સાસુએ કહ્યું તેમ જ કર્યું અને લીંબુ લઈને તે જંગલમાં ગઈ. ત્યાં જઈને જ્યારે તેણે લીંબુ ખાધું, થોડા સમયમાં જ તેની પ્રસૂતિ થઈ ગઈ અને તેની પુત્રીનો જન્મ થયો. આ પુત્રી લીંબુ ખાઈને જન્મી હતી એટલે તેણે તે પુત્રીનું નામ લીંબાવતી રાખ્યું. ત્યારબાદ વહુએ તે ઝાડના થડમાં જે પોલાણ હતું ત્યાં આ પુત્રીને મૂકી દીધી અને તે વૃક્ષ ઉપર રહેવાવાળા પક્ષીઓને કહ્યું કે કદાચ હું મારી પુત્રીને લઈ જઈશ તો મારી સાસુ મારી સાથે મારી પુત્રીને પણ મારી નાખશે, એટલા માટે હું મારી પુત્રીને આ વૃક્ષના પોલાણમાં તમારા ભરોસે મૂકીને જાઉં છું. હે પક્ષીઓ, મારી પુત્રીનું ધ્યાન રાખજો. ત્યારબાદ આટલું કહીને આ વહુ ઘરે આવી. જ્યારે વહુ ઘરે આવી ત્યારે આ વૃદ્ધા સમજી ગઈ કે વહુએ પુત્રીને જન્મ આપ્યો હતો, કેમ કે તેણે પહેલા જ કહ્યું હતું કે કદાચ પુત્ર જન્મે તો જ ઘરે લઈને આવજે, પુત્રી હોય તો લઈને આવતી નહીં. હવે તો આ વહુ ડરના લીધે પુત્રીને જંગલમાં છોડીને આવી હતી. આવી રીતે આ વહુ તેની સાસુને કહેવા લાગી કે માં, મારી કોખે પુત્રીનો જન્મ થયો હતો એટલા માટે હું મારી સાથે લઈને નથી આવી. વહુની વાત સાંભળીને આ વૃદ્ધા એકદમ ચિલ્લાવા લાગી કે મારી વહુ તેના બાળકને ખાઈ ગઈ, મારી વહુ બાળક ખાવાવાળી ડાકણ છે. હવે તો આ વૃદ્ધા તેની વહુને એટલી બધી હેરાન કરવા લાગી કે એની કોઈ સીમા રહી નહીં. તો પણ આ વહુ ચૂપચાપ આ યાતના સહન કરતી રહી, પરંતુ તેને મનમાં એ વાતની ખુશી હતી કે તેની પુત્રી હજુ જીવિત હતી. ત્યારબાદ રોજ આ વહુ ગાયો ચરાવવાના બહાને જંગલમાં જતી અને તેની દીકરીને દૂધ પીવડાવતી હતી. આવી રીતે થોડા દિવસમાં આ વૃક્ષના પોલાણમાં લીંબાવતી ધીરે ધીરે મોટી થવા લાગી. આવી રીતે એક વર્ષ વીતી ગયું. આ બાજુ આ વૃદ્ધાનો પુત્ર રજા લઈને ઘરે આવ્યો એટલે વૃદ્ધા તેના પુત્રને કહેવા લાગી કે શું કહું દીકરા, તારી પત્ની મનુષ્ય નહીં પરંતુ જીવતા માણસને ખાવાવાળી ડાકણ છે.
તેણે એક પુત્રીને જન્મ આપ્યો હતો, પરંતુ તારી પત્નીએ તેને મારી નાખી. પરંતુ દીકરો એની માના સ્વભાવથી સારી રીતે પરિચિત હતો, એટલે તે સમજી ગયો કે આમાં મારી માની જરૂર કોઈ ચાલ હશે. ત્યારબાદ તેણે તેની પત્નીને આ પુત્રી વિશે કંઈ પણ પૂછ્યું નહીં. હવે થોડા દિવસ બાદ આ દીકરો ફરીથી કામે જવા માટે બીજા નગરમાં જતો રહ્યો. હવે વૃદ્ધાની વાત ઉપર તેના પુત્રએ ધ્યાન પણ ન આપ્યું, એટલે તે વધારે ક્રોધિત થઈ અને જોર જોરથી ચિલ્લાવા લાગી અને ગામના લોકોને કહેવા લાગી કે મારી વહુએ પોતાની જ પુત્રીને ખાધી છે, આ તો ડાકણ છે, ડાકણ જે પોતાના જ બાળકોને ખાય છે. પરંતુ વહુએ પોતાની સાસુની વાત પર ધ્યાન ન આપ્યું. આમને આમ થોડા મહિના વીતી ગયા. હવે તેમનો દીકરો પાછો ઘરે આવ્યો એટલે આ વૃદ્ધ સાસુ પહેલાની જેમ જ તેના દીકરાને વહુની ફરિયાદ કરવા લાગી અને દીકરાને કહેવા લાગી કે દીકરા, તારી પત્નીએ તારી પુત્રીને જન્મ આપીને મારી નાખી હતી, તો આનું ધ્યાન રાખજે, આ ડાકણ છે. ભગવાન ભોલેનાથ કહે છે કે હે દેવી, આવી રીતે માની વાતો સાંભળીને તેનો પુત્ર ચૂપચાપ બેસી રહ્યો અને તેની માને કંઈ પણ કહ્યું નહીં અને આ બાજુ તેની પત્નીને પણ આ બાબતે કંઈ પૂછ્યું નહીં. ફરી થોડા દિવસે રહીને પાછો કામ પર જવા નીકળી ગયો. હવે આ વૃદ્ધા નગરમાં ઘરે ઘરે જઈને કહેવા લાગી કે મારા પુત્રની વહુ ડાકણ છે, તેણે પોતાની જ દીકરીને ખાઈ લીધી છે. હવે આ વૃદ્ધા જેવી રીતે બૂમો પાડીને બધાને કહેતી હતી એ જોઈને નગરના લોકોને એવું લાગ્યું કે વાસ્તવમાં આની વહુ બાળકો ખાવાવાળી ડાકણ છે, એટલે ગામના લોકો ડરના માર્યા પોતપોતાના બાળકોને ઘરમાં બંધ કરીને રાખવા લાગ્યા. હવે આવી રીતે ધીરે ધીરે આ વાત ચારે બાજુ ફેલાઈ ગઈ અને આ વૃદ્ધાનો દીકરો જે નગરમાં કામ કરતો હતો ત્યાં પણ તેને આ વાત સાંભળવા મળી. હવે આ વૃદ્ધાનો દીકરો આ સાંભળીને ખૂબ જ પરેશાન થવા લાગ્યો, એટલે તરત જ માલિકની પાસેથી રજા લઈને પોતાના ગામમાં આવવા નીકળ્યો. ત્યારે જ આ રાજ્યના રાજાના કાન સુધી પણ આ ખબર પહોંચી કે આ વૃદ્ધાની વહુ ડાકણ છે. ત્યારબાદ રાજાએ સૈનિકોને મોકલ્યા અને આ વૃદ્ધાને દરબારમાં બોલાવી. તેને આ વાત વિશે પૂછવામાં આવ્યું ત્યારે આ વૃદ્ધા રાજાને કહેવા લાગી કે શું કહું મહારાજ, મારી વહુ તો બાળકો ખાવાવાળી ડાકણ છે, તેણે મારી પૌત્રીને જીવતી ખાઈ લીધી છે. હવે આ વૃદ્ધાની વાતો સાંભળીને રાજા ક્રોધિત થયા અને સૈનિકોને આદેશ આપ્યો કે નગરના ચોકમાં એક સૂળી લગાવો અને આ વૃદ્ધાની વહુ જ્યાં પણ હોય ત્યાંથી પકડીને રાજ દરબારમાં હાજર કરો અને તેને જેમ બને તેમ જલ્દીથી સૂળી પર ચડાવો.
ત્યારબાદ ભગવાન ભોલેનાથ કહે છે કે હે ગૌરી, આવી રીતે રાજાના સૈનિકોએ તરત જ આજ્ઞાનું પાલન કર્યું અને તરત જ સૂળી બનાવી અને આ વૃદ્ધાની વહુને પકડીને દરબારમાં લઈ આવ્યા. ત્યારબાદ રાજાએ વહુને પૂછ્યું કે શું તારી સાસુ સત્ય બોલે છે? શું તે તારી પુત્રીને જીવતી ખાઈ લીધી છે? ત્યારે રાજાની વાત સાંભળીને આ વહુ ચૂપચાપ નીચું માથું રાખીને ઊભી રહી. હવે આ વહુને ચૂપચાપ ઊભી રહેલી જોઈને રાજાને વિશ્વાસ થયો કે આ વૃદ્ધાએ જે જણાવ્યું તે સત્ય છે અને આ સત્ય હોય તો આ વહુને ડાકણ જ કહેવાય. ત્યારબાદ રાજાએ આ વહુને સૂળી પર ચડાવવાનો આદેશ આપ્યો. ત્યારબાદ સૈનિકો આ વહુને લઈને ચોકમાં આવ્યા. ત્યાં રાજા, પ્રધાન અને મંત્રીઓ પણ હાજર હતા. હવે વહુને સૂળી પર ચડાવવાની તૈયારી થવા લાગી. આ બાજુ તેનો પતિ ઘરે પહોંચ્યો અને ઘરે જઈને જોયું તો ઘરમાં તેની મા અને પત્ની હાજર નહોતા. ઘરે તાળું લાગેલું હતું એટલે તે વધારે પરેશાન થવા લાગ્યો. ત્યારે તેણે પાડોશીને પૂછ્યું એટલે પાડોશીએ જણાવ્યું કે તારી મા અને વહુને રાજાએ દરબારમાં બોલાવ્યા છે. ત્યારબાદ આ વૃદ્ધાનો દીકરો દોડતો દોડતો રાજાના દરબારમાં ગયો. ત્યાં જઈને તેને ખબર પડી કે તેની પત્નીને ચૂળી પર ચડાવવા માટે ચોકમાં લઈ ગયા છે. ત્યારે તે ત્યાંથી દોડતો દોડતો ચોકમાં પહોંચ્યો. ત્યાં જઈને જોયું તો ચોકમાં રાજા, પ્રધાન અને મંત્રીઓ અને તમામ પ્રજા એકઠી થયેલી હતી અને થોડી ક્ષણોમાં તેની પત્નીને સૂળી પર ચડાવવામાં આવવાની હતી. ત્યારે આ વૃદ્ધાનો દીકરો તરત જ રાજા પાસે ગયો અને હાથ જોડીને પ્રાર્થના કરવા લાગ્યો કે મહારાજ, દયા કરીને થોડી વાર માટે મારી પત્નીને સૂળીએ ચડાવવાનું રોકી દો. મને એકવાર મારી મા અને પત્નીને પૂછવા દો અને કદાચ મારી પત્ની અપરાધી હશે તો હું ખુદ કહીશ કે આને સૂળીએ ચડાવી દો. ત્યારબાદ ભગવાન ભોલેનાથ કહે છે કે હે દેવી, ત્યારે રાજાને થોડી દયા આવી અને રાજાએ થોડી વાર માટે તેની પત્નીને સૂળી પર ચડાવવાનું રોકી દીધું. ત્યારબાદ આ વૃદ્ધાનો દીકરો તેની માને પૂછવા લાગ્યો કે માં, ભગવાનનો ડર રાખીને મને જણાવો કે સત્ય વાત શું છે? ત્યારે આ વૃદ્ધા તેના દીકરાને પણ જુઠ્ઠું કહેવા લાગી અને તેણે કહ્યું કે હા દીકરા, તારી પત્ની ડાકણ છે અને તારી પત્નીએ જ તારી દીકરીને ખાઈ લીધી છે. પરંતુ આ વૃદ્ધાના દીકરાને તેની મા પર વિશ્વાસ ન આવ્યો, કેમ કે એ જાણતો હતો કે તેની પત્ની ખૂબ જ સંસ્કારી છે, તે ક્યારેય જુઠ્ઠું બોલતી નથી, તે હંમેશા મારી માની સેવા કરે છે અને બાળક માટે દિવસ રાત તડપતી હતી. આવી માં પોતાના બાળકને ખાઈને ડાકણ કેવી રીતે બની શકે? આવું વિચારીને આ વૃદ્ધાનો દીકરો તેની પત્નીને પૂછવા લાગ્યો કે તું મને સત્ય જણાવ, મારી સાથે જુઠ્ઠું ન બોલતી. ત્યારે તેની પત્નીએ શરૂથી લઈને અંત સુધી બધી જ સત્ય વાત જણાવી. પરંતુ ત્યાં હાજર રહેલા કોઈ પણ લોકો આ વહુની વાતને સત્ય માનવા તૈયાર ન હતા. એટલે તે કહેવા લાગી કે સત્ય શું છે એ તમારી આંખોથી જોઈ લો. ત્યારબાદ તે પોતાની પુત્રીને જે વૃક્ષના પોલાણમાં મૂકીને પક્ષીઓને તેનું ધ્યાન રાખવાનું કહીને આવી હતી ત્યાં લઈ ગઈ અને ત્યાંથી તેની પુત્રી જે હજુ જીવિત હતી તેને લઈને રાજા સામે આવી. ભગવાન ભોલેનાથ કહે છે કે હે ગૌરી, જેવી રીતે આ વહુએ પોતાની પુત્રીને ગળે લગાવીને તમામ નગરજનો સામે આવી હતી એ જોઈને રાજા તેમજ મંત્રીઓ ચકિત થઈ ગયા. હવે આ પુત્રીને જોઈને આ વૃદ્ધાના દીકરાને સત્ય વાત સમજાઈ ગઈ. આ બાજુ રાજા પણ સમજી ગયા. ત્યારબાદ રાજા ક્રોધિત થઈને આ વૃદ્ધાને પૂછવા લાગ્યા કે હવે તમે જણાવો કે સત્ય વાત શું છે? રાજાનો ક્રોધ જોઈને આ વૃદ્ધા ડરવા લાગી, એટલે તેણે પણ સત્ય વાત જણાવવી જ પડી. ત્યારબાદ સત્ય જાણીને આ રાજાએ વૃદ્ધાને છૂરી પર ચડાવી દીધી અને વહુને છોડવાનો આદેશ આપ્યો. હવે આ વહુના સંસ્કાર જોઈને રાજા ખૂબ જ પ્રસન્ન થયા. રાજા વૃદ્ધાના દીકરાને કહેવા લાગ્યા કે આજ પછી તારે બીજા નગરમાં કામ કરવા જવાની કોઈ જરૂર નથી. હું તને આપણા જ નગરમાં કામ આપીશ. તું તારી પત્ની અને બાળકીને લઈને સુખ અને શાંતિથી આપણા નગરમાં રહીને કામ કરી શકે છે. ત્યારબાદ ભગવાન ભોલેનાથ કહે છે કે હે દેવી, ત્યારબાદ આ વૃદ્ધાનો દીકરો રાજાને હાથ જોડીને કહેવા લાગ્યો કે હે મહારાજ, મને કામ આપીને તમે મારા પર ખૂબ જ મોટું અહેસાન કર્યું છે. ત્યારબાદ આ વૃદ્ધાનો દીકરો પોતાની પત્ની અને દીકરીને લઈને ઘરે આવ્યો. ભગવાન ભોલેનાથ કહે છે કે હે દેવી, આ વહુ ખૂબ જ સંસ્કારી હતી, માતા લક્ષ્મીની ઉપાસક હતી. ત્યાર પછી તે પોતાના પતિ અને પુત્રી સાથે ઘરે પહોંચીને માતા લક્ષ્મીજીને યાદ કરીને રાત્રે સૂઈ ગઈ. હવે માતા લક્ષ્મીજી રાત્રે તેના સ્વપ્નમાં આવ્યા અને કહેવા લાગ્યા કે હે પુત્રી, તે અત્યાર સુધી તારું જીવન ગરીબીમાં ગુજાર્યું છે, પરંતુ તું ચિંતા ન કર. આજે હું જણાવીશ કે તારા જીવનમાં ગરીબી શું કામ આવી. તારા સાસરે આવ્યા પહેલા આ ઘરમાં સુખ સમૃદ્ધિથી સંપૂર્ણ હતું, પરંતુ જ્યારે તે આ ઘરમાં તારા પગલાં પાડ્યા ત્યારથી જ આ ઘરમાં ગરીબી આવી છે. ભગવાન ભોલેનાથ કહે છે કે હે દેવી, ત્યારબાદ માતા લક્ષ્મી આ વહુને કહેવા લાગ્યા કે હે પુત્રી, તું હંમેશા ધ્યાન રાખજે, જ્યારે પણ કોઈ દીકરી વિવાહ બાદ વહુ બનીને સાસરે જાય અને તેના પિયરમાંથી કદાચ આ ત્રણ વસ્તુ સાથે લઈ જાય તો તેના ઘરમાં હંમેશા અશાંતિ રહે છે અને તેની અસર તેના દાંપત્ય જીવન પર પડે છે અને તેના લીધે ઘરમાં ભયંકર ગરીબી આવે છે.
એટલા માટે દીકરીના વિવાહ બાદ પોતાના પિયરમાંથી સાસરિયામાં આ ત્રણ વસ્તુ ક્યારેય ન લઈ જવી જોઈએ. પહેલી વસ્તુ છે ચૂલો. વિવાહ બાદ રસોઈની રસમ થાય છે. એ રસમમાં દીકરી પિયરમાંથી આપેલા ચૂલાનો ઉપયોગ કરે છે. પરંતુ હંમેશા ધ્યાન રાખજે કે કદાચ કોઈ નવવિવાહિત પુત્રી પોતાના પિયરમાંથી ચૂલો લઈને સાસરિયામાં પ્રવેશ કરે છે તો તેની સીધી અસર તેના ગૃહસ્થ જીવન પર પડે છે, જેના લીધે ભાગ્યની દેવી નારાજ થાય છે અને ઘરમાં ગરીબી આવે છે. ભગવાન શિવ કહે છે કે હે ગૌરી, હવે માતા લક્ષ્મી બીજી વાત જણાવે છે કે હે પુત્રી, બીજી વસ્તુ છે નમક. નમક એટલે કે મીઠું. નમકનું કામ હોય છે કે વસ્તુઓને નમકીન કરવું. જે પુત્રીઓ વિવાહ બાદ પિયરમાંથી સાસરિયામાં પ્રવેશ કરે છે તો તેનો ધર્મ હોય છે કે સૌને સાથે લઈને ચાલવું, સાસરિયામાં દરેક વ્યક્તિનું માન સન્માન જાળવવું, તમામ લોકો સાથે સારી રીતે ભળી જવું. આવા સમયે કદાચ નવવિવાહિત પુત્રી પિયરમાંથી મીઠું લઈને આવે છે તો તેમની સાથે જોડાયેલા દરેક સંબંધોમાં ખારાશ આવે છે. એટલા માટે હંમેશા આ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે પિયરમાંથી ક્યારેય પણ સાસરિયામાં મીઠું લઈને ન આવવું. હવે માતા લક્ષ્મીજી ત્રીજી વસ્તુ જણાવવા લાગ્યા કે હે પુત્રી, ત્રીજી વસ્તુ છે અથાણું. ઘણી વખત માતા પિતા પોતાની પ્રિય પુત્રીને તેમનું મનપસંદ અથાણું બનાવીને મોકલે છે, પરંતુ એક વાતનું ધ્યાન રાખો, અથાણું ખાવામાં ખાટું હોય છે. એવી જ રીતે તે પતિ પત્ની વચ્ચેના સંબંધમાં પણ ખટાશ પેદા કરે છે અને પરિવારમાં પણ ખટાશ પેદા કરે છે. એટલા માટે આ વાતનો ખ્યાલ રાખવો જોઈએ કે વિવાહ બાદ પિયરમાંથી ક્યારેય પણ અથાણા જેવી કોઈ વસ્તુ ન લાવવી જોઈએ. અને જ્યારે તારા વિવાહ થયા ત્યારે તારા માતા પિતાએ આ ત્રણેય વસ્તુ તને આપી હતી, જેના લીધે તારા ઘરમાં અત્યાર સુધી અશાંતિ બની રહી અને તારા ઘરમાં ગરીબી આવી. તારાથી ભાગ્યની દેવી નારાજ થઈ. પરંતુ તારા સંસ્કાર ખૂબ જ સારા હતા, તે હંમેશા તારી સાસુની સેવા કરી. તારી સાસુએ તને ખૂબ જ હેરાન કરી, તેથી તેના કર્મનું ફળ તારી સાસુને મળી ગયું. તારા સારા સંસ્કારોને લીધે હું તને આશીર્વાદ આપું છું કે આજ પછી ક્યારેય પણ તારા ઘરમાં ગરીબી રહેશે નહીં અને તમારા પતિ પત્નીનું જીવન ખૂબ જ સમૃદ્ધિથી ભરાઈ જશે. આટલી વાત કહીને માતા લક્ષ્મીજી અદૃશ્ય થઈ ગયા. આ બાજુ વહુની આંખ ખુલી ત્યારબાદ આખી રાત આ વહુને ઊંઘ ન આવી. હવે જ્યારે સવાર થઈ એટલે રાજાના સિપાહીઓ તેના પતિને બોલાવવા આવ્યા અને કહેવા લાગ્યા કે ચાલો, તમને રાજાએ બોલાવ્યા છે.
ત્યારબાદ તેનો પતિ રાજાના દરબારમાં પહોંચ્યો, કેમ કે માતા લક્ષ્મીજીની કૃપા થઈ ચૂકી હતી. એટલા માટે રાજાએ પોતાના આપેલા વચન અનુસાર તેના પતિને રાજાના મહેલમાં સારી નોકરી આપી. ત્યારબાદ ખૂબ જ ઈમાનદારીથી તેનો પતિ રાજાના દરબારમાં નોકરી કરવા લાગ્યો અને પોતાની પત્ની તેમજ પુત્રી સાથે સુખ શાંતિથી જીવન જીવવા લાગ્યો. હવે ભગવાન ભોલેનાથ કહે છે કે હે ગૌરી, તમે તમારા પહેલા પ્રશ્નનો ઉત્તર સાંભળો. તમારો પહેલો પ્રશ્ન હતો કે વહુને હેરાન કરવા વાળી સાસુને કેવી સજા મળે છે? તો સાંભળો, જે સાસુ પોતાની વહુને હેરાન કરે છે, દરેક સમયે ઘરમાં કલેશ ઉત્પન્ન કરે છે, તો એવી સાસુને તેના કર્મોના આધારે મૃત્યુ બાદ યમરાજા સૂળી પર ચડાવે છે. જેવી રીતે આ વૃદ્ધાને સૂળી પર ચડાવવામાં આવી હતી. ત્યારબાદ તે કહે છે કે મને છોડી દો, હવે હું ક્યારેય પણ મારી વહુને હેરાન નહીં કરું, પરંતુ તેને છોડવામાં નથી આવતી, તેને સજા ભોગવવી જ પડે છે. ભગવાન ભોલેનાથ કહે છે કે હે દેવી, હવે તમારો બીજો પ્રશ્ન હતો કે કેવી સ્ત્રી સાસરિયામાં પગ રાખતા જ ઘરમાં ગરીબી આવે છે? તો સાંભળો, ક્યારેય પણ વિવાહ બાદ કોઈ પણ દીકરીએ પોતાના પિયરમાંથી આ ત્રણ વસ્તુ ન લાવવી જોઈએ. એક તો ચૂલો, બીજું નમક અને ત્રીજું અથાણું. કદાચ આ ત્રણ વસ્તુ કોઈ પણ દીકરી પોતાના પિયરમાંથી સાસરિયામાં લાવે છે તો ભાગ્યની દેવી નારાજ થઈ જાય છે અને તેના જીવનમાં હંમેશા ગરીબી રહે છે. જો મિત્રો તમને અમારી કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.